હું ઉતારી લઉં.
તે તું ન ઉતાર તો તું કાંઈ સેલિબ્રિટી છો?
તો મિત્રો, હું આને વ્લોગ ઉતારતા શીખવાડું કઈ રીતે વ્લોગ બનાવું. તેને એમ કહું કેમેરા સામું નજર રખાય. મેં કેમેરા સામું નજર રાખીને તો મેં કીધું આપણે દેખાય હારા એમ. તો સાહિલ, વિજય, જયેશ અને વિક્રમ. વિક્રમભાઈ કરો તો ઉસાદ. હા હા હા, ઓહો હો, વાહ વાહ હીરો. હેલો મિત્રો, તો બધા કેમ છો? મજામાં ને મજામાં જ છો. ફરીવાર એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું.
ઘર ભેગું થાને ભાઈ.
તો સૌ પ્રથમ મારા બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો, કાંઈ ઘટે નહીં એવું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, બરોબર ને? વરસાદ લગભગ 3 દિવસથી એવો બહરો બોલાવે ને એની વાત જ ન પૂછો. હું તમને બતાવું હમણાં. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવો વરસાદ પડ્યો. આમ તો ભાઈ આખું ખેતર ભરાઈ ગયું. અને વરસાદ આવે એનો વાંધો નથી, પણ હારે હારે પવન આવે ને એ પ્રોબ્લેમ છે. કેમ કે કપાસ ને બાજરી ને જુવાર ને બધું આમ ઢાળી નાખે. તો મિત્રો, વિડીયો આગળ તમે જોવો એટલે તમને પણ ખબર પડી જાય કે વિડીયોની અંદર શું છે. અને કેમ છે, સારું ને બધા? ઓહો, બે મિત્રો વર્ષો જૂના.
क्या बोला तूने?
આમ જવાનું છે? એવું છે, તો મને ત્યાં જાઓ જાતી એટલે મારે આવવું છે. તો મિત્રો, એક જગ્યાએ મારા દાદાના હરાજ છે, તો ત્યાં લગભગ જવાનું થાય. તો મિત્રો, મોસમ છે ને કેમ કઈ બાજુ જઈએ?
આ સોળા ઉતાર્યા, એક દોડો ભંગતી આવી.
ઓહો, વાહ ભાઈ વાહ.
હવે શેકી નાખીને ખાય. હા ભે વાહ, બહુ છે ના, થોડું હલાય એવું છે.
ગારો નથી વાડીમાં? એવું છે તે આમ જવાનું છે કે તમારે?
તો આમ જવાનું. તમે જાઓ છોકરા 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 છોકરા.
ઠીક, અમારે છોકરાને તો જવાનું. તો મિત્રો, હવે અમે જઈએ છીએ હરાજમાં, કેમ કે મારા દાદાના આજ હરાજ નાખે છે. આમ પાદરમાં એનું ઘર છે, તો ત્યાં જવાના છીએ. જયેશ અને વિક્રમ બે ભાઈ આવે છે, તો હાલો ભાઈ આપણે નીકળીએ. તો હાલો મિત્રો, હવે અમે નીકળીએ. હા હાલ ભાઈ બેસ, મારે તો પાછળ બેહવાનું છે. ડ્રાઇવિંગ કરો જયેશભાઈ.
વાહ, આયા પૂજા.
આયા બુજા નથી. તો સાયલેશન ડૂબ્યું, સાયલેશન ડૂબ્યું દિયા. તો મિત્રો, અમે તો પૂગી ગયા હવે. ત્યાં છોકરા જો નાના નાના એ રમે છે. શું છે મોટા ભાઈ, સારું?
તમે તો તમારી હારે જ હોય.
હા, ભાંગાના ભેરો અમારી તો હારે જ હોય. તો મિત્રો, શું કહેવાય, ઓલો જમવાનું ને એવું બધું હેઠે બનાવે છે આ બધું. ને અમે તો આવી ગયા સીધા ધાબા માથે.
હા, ઓલી કર બધા મહેમાનો હજી ટૂંકમાં રસ્તામાં જે અમુક ઘણા ખરા બહારથી મહેમાનો આવવાના હોય એ આવે છે. મિત્રો, અમે તો મોડા આવ્યા હતા, હું, જયેશ ને વિક્રમ ને ત્રણે મોડા આવ્યા હતા. વિજયભાઈ ની સવારમાં વહેલા આવી ગયા, કેમ કે અમુક જમવાનું ના ત્યાં ઘણું ખરું બનાવવાનું હોય, એટલે સવારમાં કાંઈ ઉઠાણું નહીં, એટલે અમે તો કાંઈ આવ્યા નહીં ને વિજયભાઈ આવી ગયા વહેલા. કા વાહ, તું મોઢામાં નાખમાં ઈ ગળાઈ જાહે. હાલો મોટા ભાઈ, ભાગી.
એટલે કામ કરો તો કામ હોય કે કામ કરે હાલે એમ ક્યાં છે?
હું ભાગો હવે.
લે, અમારે તો શું અમારે રસ્તો.
એને ઊંધું એમ છે પછી.
તો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે. મોટા ભાઈ આવે કઈ છે ગાડી. હાલ ભેરો હાલ.
પણ મેં ખાતા ખાતા કીધું, મેં કીધું હવે અમે તમને મેં કીધું ભૂલાઈ જાય એમ હું આગળ જ કહેતો હો.
નહીં, ફોન જ તમારો.
ઓળખતો ન હોય તો હું ખોટો ખોટો.
હું કોનો છોકરો કયો? હાલો.
રાણા મામાનો.
લે, ઓળખી ગયા.
હે, તો પછી હાવ એવું ખોટું ખોટું તો.
હા, શું બોલે ને ઓળખે છે ને.
તો મિત્રો, હવે ત્યાંથી અમે નીકળી ગયા ને હવે આ બાજુ થોડુંક રેલવે ફાટક છે, ત્યાં ફોટા ને એવું પાડવા જઈએ છીએ. જયેશભાઈ અમારી સાથે છે એકચ્યુઅલીમાં, ને બીજા બે ભાઈઓ છે વિજય ને વિક્રમ, એ ગાડી લઈને વ્યા ગયા આગળ. તો ચાલો. તો મિત્રો, આપણે પૂગી ગયા છીએ રેલવે ફાટક. અહીંયા કહેવાય આ બધું થોડુંક લોકેશન ને એવું સારું છે, તો ફોટા ને એવું પાડશું. વિજય, જયેશ અને વિક્રમ. વિક્રમભાઈ કરો તો સાથ. હા હા હા, ઓહો હો, વાહ વાહ હીરો. તો મિત્રો, થોડી ઘણી ફોટોગ્રાફી ભાઈને ભાઈ લોકોને બધાને કરવી છે.
तो अभी थोड़ी देर में ट्रेन आ रही है तो आपको दिखाएंगे आगे।
हाँ, थोड़ी देर में ट्रेन आ रही है तो मैं आपको दिखाऊंगा। अब फाटक बंद होने वाला है शायद, पता नहीं, लेकिन ऑफिस में जो सर जी है ना, वो बोल रहे हैं ट्रेन आने वाली है।
वो सर जी कह रहे हैं।
તો મિત્રો, ટ્રેન વહી ગઈ અને બળવંતભાઈ ફાટક પાડી દીધો. હાલો, અમે ફોટા બોટા પાડી આવીએ આમ. હાલો વિજયભાઈ.
હવે સાહેબ કેટલા પૈસા?
તો મિત્રો, શું કહેવાય, રેલવેનો પાટો છે અને એની બાજુમાં રોડ છે, તો અમે ચારે ભાઈ હાલ્યા જઈએ છીએ ને શું કહેવાય, આગળ રેલવે સ્ટેશન છે અમૃતવેલનું, તો જઈએ છીએ ધીમે ધીમે.
ને ત્યાં શું ઓલું મંદિર ને એવું છે ને. તો મિત્રો, અહીંયા છે ને વર્ષો જૂનું એક ભોળાનાથનું મંદિર છે, બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે. ને આજે રેલવે સ્ટેશન છે ને મિત્રો, રેલવે સ્ટેશન જ છે, સ્ટેશન છે. ને અહીંયા શું કહેવાય, આમ બહુ જૂનું રેલવે સ્ટેશન છે. ટૂંકમાં આખો બ્લોગ ઉતાર્યો હોય ને મિત્રો, તો પણ ટાઈમ ઘટે એમ છે. તો આપણે નેક્સ્ટ ટાઈમ એકવાર છે ને આખો બ્લોગ બનાવવો છે. તો અત્યારે તો અમે દર્શન કરી લઈએ પહેલાં તો. તો મિત્રો, હવે અમે નીકળી છીએ ઘર સાઈડ, કેમ કે 3, 3:30 વાગી જાય એટલે ઘરે બધા વાટા છે કે આ ક્યાં ગયા કીવાના. અમે આવ્યા હતા ટૂંકમાં એ ગામમાં મારા દાદાના હરાજ છે, ત્યાં આવ્યા હતા ને ત્યાંથી ડાયરેક્ટ શોર્ટકટ નીકળી જાય આ બાજુ. શું કહેવાય, ફોટા ને બોટાને ઉપાડવાનું હતું તો બધું થઈ ગયું કમ્પ્લીટ. હવે જઈએ છીએ.
Like like.
તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા અને જયેશભાઈ હે મસ્ત મજાની ચા પી લીધી. હું છે મારી સારું પાછું?
બહુ સારું હો.
સરસ. તમે નહોતા સામે?
કોણે?
હમ.
નહીં.
હમ.
આવી નથી.
કે આવ્યા હતા એમ ને?
આવી.
તો ક્યાંય દેખાણા તો નહીં તમે?
હા. લે, તમે પીરા તો ખબર નહીં.
તમને મેં નથી જોયા હકીકતે.
હું આવી હતી.
તો હવે મિત્રો હું આવી ગયો વાડીમાં, કેમ કે થોડાક ફટાકડા ફોડવાના છે. આમાં શું કહેવાય, પોપટને બોપટને શેકલાને એવું ઘણું છે, તો થોડાક ફટાકડા ફોડવા. એમાં છે કે ફટાકડા લાવો લાવો, ફોડીને ચેક કરી દો. તો મિત્રો એમાં એવું છે કે ઓલી કાર પોપટ બહુ આવે છે હમણાં, શું કહેવાય, બાજરો દેશી છે તો એમાં તો બહુ આવે. ને એકચ્યુઅલીમાં અમારા બેન ફટાકડા લઈને આવે છે. હું બીજું કંઈ લાવવાનું છે ત્યાંથી?
કારેલા લાવવાના.
કારેલા ઉતારવાના છે, લાવો. તો મિત્રો જો ફટાકડા આપણે આવે ને ઉતળિયા બહુ લઈ લીધા છે, હમણાં ફોડી ગયા આગળ.
ઉપર જઈને ફટાકડો ફૂટે ને એવું કંઈક કરાય.
ત્યાં ઉપર જઈને જ ફૂટે.
કાંઈ નહીં, હેઠે ફૂટે, ખાલી અવાજ જ આવે.
ત્યાં અવાજ તો કરવાનો હોય આપણે, કઈ ના એવું કઈ ન, પણ શું કે પક્ષી ઉડવા જવે એટલે હું પડી ગયું.
પક્ષી ઉડી ગયા. હા.
બાકા છે.
ભાંગરો મરવાનો.
એ શું કામમાં આવે ભાંગરો?
અને માથામાં નખાય.
કેમ શું કામ એટલે એનાથી શું થાય?
વાળ કાળા થાય.
ના ભાઈ, મારા યુટ્યુબમાં બધાને બતાવવા દે પેલા.
ઓલામાં કે ને ભૃંગરાજ. ઈ આ, હા, એ આપણે કે ને ભૃંગરાજનું તેલ.
ભીંગરાજ કહેવાય. તો મિત્રો આને છે ને અમારી ભાષામાં ભાંગરો કહેવાય ને આમ શું કહેવાય આને ભીંગ્ર.
ભૃંગરાજ.
ભીંગરાજ, ભીંગરાજ ને ભીંગરાજ કહેવાય ને. શું કહેવાય, માથાના વાળ ધોળા થઈ ગયા હોય ને કાળા કરવા હોય ને તો આને માથામાં નાખવાનો. કઈ રીતે નાખવાનો?
વાટીને નાખવાનો.
વાટીને માથામાં નાખી દેવાનું, તેલ નાખીને એની જેમ. તો આને ભીંગરાજ, ભીંગરાજ કહેવામાં આવે છે.
ભૃંગરાજ.
એકચ્યુઅલીમાં આપણને નામ નથી આવડતું. તો ચાલો મિત્રો, હું ફોડું હવે ફટાકિયા. અમારા ફટાકડા તમને હું બતાવું છું એકચ્યુઅલીમાં. તો મિત્રો, આપણી પાસે બે બોક્સ છે. જો આવા ફટાકડા છે, તો ફોડું હમણાં અહીંયા. ઢાંટણા. બે લઈ લીધા છે હાથમાં. અને મિત્રો, આ ફટાકડાને વ્હાઈટ હાવ ટૂંકી આવે ને એટલે છે ને આ જલ્દી ફટાફટ હળગી જાય છે, એટલે આમાં ધ્યાન રાખવું પડે, હળગાવીને સીધું ભાગવું જ પડે. તો હું હાલો ટ્રાય કરું. ઇકલી બોમ્બ. તો મિત્રો, આપણે એક ફટાકડો તો ફોડી નાખ્યો છે ને હવે છે ને અમારે બેનબાને એક ફટાકડો ફોડવો છે, તો આપણે એને અહીં જો છે.
બહુ જલ્દી ફૂટી જશે કે?
જલ્દી જો.
વ્હાઈટ કાઢવાની છે, વ્હાઈટ કાઢવાની છે.
જેગવીન સીધું ભાગવાનું આગું. હે, કાંઈ વ્હાઈટ બાઈટ એમાં કાઢવાની ન હોય. જેગવીન છે ને ગમે એ આપણને જે જગ્યા આપણને એવું લાગે ત્યાં વ્યૂ જવાનું ગમે ત્યાં.
કઈ બાજુ પકડવાનું?
તો વાડા કાઢી નાખ્યા. તો મિત્રો, હવે છે ને આ મને કારેલા લેવા આપી દીધા, ફટાકડા ને કારેલા ને એવું બધું છે, વાડીમાં ઉતારવા આવ્યા હતા. તો એટલા બધા કારેલા કેમ ઉતાર્યા?
ખોટા હળી જાય ને કરતા ઉતાર લે ને કોક ખાય બિચારા.
કોણ ખાય?
માણસો આજુબાજુ ખાય જ ને, આપણે ખાઈ તો ન ખાય, માલ ઢોર ન ખાય.
માણસો શું ખાય? માલઢોર ખાયા ને તો હવે એટલા બધા, કારણ કે જો મિત્રો એટલા બધા કાંઈ કોઈ કાયમ
કે બધાને 250 500 દે એટલે બધાને થઈ રહે.
એવું ખરું?
હા, આમાં હોય તો આમાં ઉતારી લે.
વાહ ભાઈ વાહ. હું ઉતારી લઉં.
તે તું ન ઉતાર તો તું કાંઈ સેલિબ્રિટી છો?
સેલિબ્રિટી એકચ્યુઅલીમાં તો આપણે નથી, પણ શું કહેવાય કે આમ થોડીક કામ કરતા શરમ ના આવે અમને?
શરમ હે ને આવે, ખેડૂના દીકરા છે
એટલે એમ નહીં,
વાહ દીદી, વાહ દીદી.
એટલે એમ શરમની વાત નથી, મજા ન આવે યાર, આમ થોડુંક આ બધું અજીબ લાગે અમને.
તો લે બસ લે, રેવા દે હવે.
ગજબ બેઇજ્જતી હે. તો મિત્રો, હું આને વ્લોગ ઉતારતા શીખવાડું કઈ રીતે વ્લોગ બનાવું. તો એને એમ કહું કેમેરા સામું નજર રખાય. મેં કીધું કેમેરા સામું નજર રાખીને તો મેં કીધું આપણે દેખાય સારા એમ. ને આમ આમ ત્રાહું જોઈએ, આમ જોઈએ તો આપણે બાડા લાગી ગયા. આપણને કોઈક બાડા શું કહેવાય, બાડા હોય ને એવું લાગે. આ તો એમ કરીને જોવે તો એમ થોડું હાલે.
બાડા કાંઈ ન લાગે એવા,
નજર રાખવી પડે કેમેરા સામું તો કંઈક ખરખું આવે.
એવું કાંઈ ન હોય કે આમ ધ્યાન તો રાખું ને પગમાં આમાં કે આવી ગયું તો પગમાં વીંટવાઈ ગયું હોય તો
જો આમ જો અમારે સામું રાખતો કેમેરા, જો આમ જોઈએ ને આપણે તો આમ કંઈક ખરખા લાગી ગયા. આમ જો આમ ત્રાહી નજર રાખો તો એમને આમ ત્રાહી નજર રાખો ને તમે તો આપણે આમ બાડા શું કહેવાય કાણી આવે ને એવું લાગે.
પણ હરખું લાગે ને ક્યાં જાવું? એ તો જેવા હોય એવા જ લાગે.
તમારે ઠેલી જોતી છે? ચાલો
આપી દ્યો ભાઈ, થેલે આપી દ્યો.
ઠેલી જોતી કામ તો ચાલો મિત્રો, હવે અમે જઈએ ઘર સાઈડ. ઘર શું કહેવાય, વાડીમાં ગારો વધારે છે એટલે પગમાં બહુ ગારો.
એમ ન કરાય.
તો મિત્રો, આમ તો હું મારા વ્લોગની અંદર કોઈને add કરતો નથી, પણ બેન છે તો એને મારે ક્યાં ના પાડવી. તો આજે આપણે પહેલી વાર એને વ્લોગની અંદર add કર્યા છે. તો બસ મિત્રો, કંઈ નહીં, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દો અને જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ છીએ નવા વિડીયોમાં, તો ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.
જય માતાજી, બાય બાય.